નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. આજ રોજ સાઉથ ગુજરાત ડાયાલિસિસ એસોસિયેશન દ્વારા બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે વિપુલભાઈ ઠાકોર, કિરણભાઈ દેસાઈ, કેતન પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા. આ ટુર્નામેન્ટમાં ચાર ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ સમગ્ર સાઉથ ગુજરાત ડાયાલિસિસ એસોસિએશનના તમામ સભ્યો ભેગા થઈ સ્નેહ મિલન થાય. આ ટુર્નામેન્ટમાં વિજેતા ટીમને રોકડ પુરસ્કાર અને ટ્રોફી આપવામાં આવી હતી. આ ટુર્નામેન્ટને સફળ બનવા હુસેનભાઈ જમાદાર, ફહીમ શેખ, હારૂન મિર્ઝાએ ભારે જહેમત ઉઠાવી હતી, તે બદલ તમામ સભ્યોએ એમનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
જી રોલ. તમારું નામ?
મા- મારું નામ વિપુલ ઠાકોર છે. હું સાઉથ ગુજરાત એસોસિએશનના પ્રેસિડેન્ટ છું.
આજે શું પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો અને કઈ જગ્યા પર હતો પ્રોગ્રામ?
આજે ડાયાલિસિસ ટેકનિશિયને નાઇટ બોક્સ ક્રિકેટનું આયોજન કર્યું છે રિસોર્ટો રાંદેરમાં.
કેટલા અ, લોકોએ ભાગ લીધો છે આની અંદર?
એપ્રોક્સિમેટલી ફોર્ટી પર્સન્ટે ભાગ લીધો છે આ આયોજનમાં.
અને કેટલી ટીમ હતી આની અંદર?
Total four teams.
Four team. શું સંદેશ આપશો લોકોને?
સંદેશો લોકોને એવું છે કે તમારા વર્ક સાથે પણ તમે આ- આવી રીતના એન્ટરટેન માટે આયોજન કરી શકો છો અને પોતાની લાઈફમાં એન્ટરટેનમેન્ટ કરી શકો છો.
કન્ટિન્યુ રાખો.
અને બીજું એ, આપણા સમાજને એક સંદેશો આપવાનો છે, જે અત્યારે કલકત્તામાં હાલ અ, દુર્ઘટના ઘટી છે કે એક રેસિડેન્ટ ડૉક્ટરને રેપ કરીને એનું મર્ડર કરવામાં આવ્યું, તેના માટે આપણે જે બેટી બચાવો બેટી પઢાઓ કરે છે, એના પહેલાં કરતાં આપણે એક અ, આપણી નારીને સર- સુરક્ષા આપી શકીએ સારી અને સેફલી એ લોકો કામ કરી શકે. સમાજમાં ડર્યા વગર રાતો રાત હોય કે દિવસ હોય, એ લોકો સારી રીતે પોતાની ફરજ નિભાવી શકે. તો સમાજના અમુક તત્વોને એવું જણાવો ને કે આ તમારો હેવાનિયત બંધ કરો અને ફિમેલને પણ એક ફ્રીડમ આપો.